જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે દમ આલુ બનાવીશું. તેના માટે આ નાની નાની બટાકીઓ લીધેલી છે. એને આપણે એક સીટી મારી અને બાફી લીધી છે. એની અંદર એક ટામેટું એક ક્રશ કરેલું છે અને નાની ડુંગળી છે બે, એક ક્રશ કરેલી છે. આ બધા ખડા મસાલા છે, આ આદુ મરચાં લસણની પેસ્ટ છે અને આ રૂટિંગ મસાલા છે. હવે આપણે એક ગેસ સળગાવીને પેન મૂકી છે. એની અંદર આપણે 2-3 ચમચી તેલ નાખીશું. પછી આપણે આ બટાકી એની અંદર ફ્રાય કરી નાખીશું. બટાકીની અંદર આપણે ચમચીથી કાણા, કાંટા ચમચીથી કાણા પાડેલા છે, એટલે બધું તેલ અંદર આવી જાય અને અંદર ફ્રાય થઈ જાય. હવે આપણા નાના નાના બટાકા બ્રાઉન થઈ ગયા છે, સંતળાઈ ગયા છે. એને એક આપણે કાણાવાળી પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે આનો વઘાર કરીશું. હવે અમે જીરું નાખીશું, ચપટી રાઈ નાખીશું, પછી થોડી હિંગ નાખીશું, પછી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. પછી આ બધા ખડા મસાલા નાખી દઈશું આપણે. તજ, લવિંગ, મરચાં, તમાલપત્ર, આદુ લસણ મરચાં બધું થોડું સંતળાઈ જાય પછી આ કટરમાં કરેલી ડુંગળી નાખીશું. હવે આપણી આ ડુંગળી સંતળાઈ ગઈ છે. એમાં આપણે ક્રશ કરેલું ટામેટું છે ચીલી કટરમાં, એ નાખીશું. ટામેટાનું પાણી બળે ત્યાં સુધી એને સાંતળી લઈશું.
હવે આપણે આની અંદર રૂટીન મસાલા નાખીશું. અડધી ચમચી મીઠું, આ ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી મરચું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. એનું તેલ છૂટે ત્યાં સુધી એને થવા દેવાનું છે. આપણા ડુંગળી ટામેટા હવે સંતળાઈ ગયા છે. આ સબ્જીના કુકરમાં બનાવી હોય તો પણ થઈ શકે છે. કુકરમાં આવી રીતે વઘાર કરી અને અંદર બટાકા નાખીને એક સીટી કે બે સીટી મારી દેવાની, આપણું શાક રેડી થઈ જાય છે. હવે આપણે અંદર આ ફ્રાય કરેલી બટાકી નાખીશું. બટાકીની અંદર આપણે કાંટા ચમચીથી કાણા પડે છે એટલે અંદર બધો મસાલો ભરાશે, એટલે એનો ટેસ્ટ સરસ લાગશે. હવે એની અંદર આપણે પાણી રેડવાનું છે, થોડું નવસેકું પાણી રેડવાનું. પછી એને 5-10 મિનિટ ઢાંકણ ઢાંકી અને કૂક થવા દેવાનું છે. હવે આપણે આની અંદર હાથમાં મસળી અને આ કસૂરી મેથી નાખીશું, એનાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 5-1 મિનિટ થવા દઈશું. હવે આપણા દમ આલુ તૈયાર થઈ ગયા છે. બટાકીની અંદર સરસ મસાલો બધો ભરી ગયો છે. હવે આપણે એની અંદર કોથમીર નાખી દઈશું, પછી સર્વ કરીશું. આપણા દમ આલુની રેસીપી તૈયાર થઈ ગઈ છે. આપણા દમ આલુ તૈયાર છે. આ કાઠિયાવાડી ઢાબા રીતે આપણે દમ આલુ બનાવ્યા છે. તમને મારી રેસીપી ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.